માઉન્ટ આબુમાં ખુલ્લામાં પાર્ક કરેલા વાહનો પર બરફ જામી ગયો છે લોકોએ ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ વસ્ત્રો અને તાપણાનો આશરો લીધો હતો રાજ્યભરમાં હાડ થી જતી ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે છેલ્લા ચાર દિવસમાં ચાર ડિગ્રી પારો કગળ્યો છે અને આ વર્ષે શિયાળામાં પ્રથમ વખત લઘુત્તમ તાપમાન દસ ડિગ્રીની આસપાસ આવી જતા લોકો રીતસર ઠંડીમાં ઠોઠવાઈ રહ્યા છે હજુ આગામી અઠવાડિયા સુધી ઠંડીનો પ્રકોપ રહેવાની શક્યતાઓ છે જ્યારે સમગ્ર ડિસેમ્બર મહિનામાં કડકડતી ઠંડીનું મોજું રહેવાની શક્યતા છે